આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे। રજૂ કરિયું था અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર।
આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર કે સોણધલ મુજી મિણી ભા અને ભેવરે કે આઉં કૃપા નાકર ધલ સે ખીકારિયાં थी। અજ ભારત જે અંદર પાંજી સરકાર નંઢે થી વડે મણી પણ જેકો કલા आहे ઇનકે એતરે અગિયા ખણી વઈ आहे કે આખે વિશ્વ જે અંદર પાંજી વણાટ કલા आहे ई માણહू વખાણીએ था અને પાંજે ભારત સરકાર પણ હન વણાટ કલા કે એતરો તમડે પ્રોત્સાહન દને आहे કે અજ દુનિયા જે ખૂણે ખાંચરે પણ પાંજે ભારત જો કચ્છી વણાટ મળે માડું ધલ સે વખાણીએ તા, પહેરીએ તા અને ઇનકે અગ્રતા ક્રમ પણ ડરીએ તા। તો આજ પાંજે સ્ટુડિયો જે અંદર વણાટ ક્ષેત્ર में जिनके નેશનલ એવોર્ડ એટલે કે રાષ્ટ્રપતિ જે હથે વણાટ કમલા અવોર્ડ જોડ્યો आहे એડા ગાભુભાઈ જખુભાઈ વણકર જેકો ભુજોડી में पंहिंजी વણકર जी સજી આખી કાર્યશાળા પણ હલાઈએ તા અને એન જો લાટ મજે जी અहिड़ी દુકાન પણ आहे। તો હલ્યા ગાભુભા આકે અસીં આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તાનું ધલ સે ખીકારિયું તા।
આભાર આંજો.
ગાબુબા, અસાંખે જાણકારી आहे ત્યાં સુધી અહીં હન વણાટ કામ में આકે પાંજે રાષ્ટ્રપતિ જે હથે એવોર્ડ જોડ્યો आहे અને અહીં સતરો દેશે में પાંજે હન કચ્છ जी સંસ્કૃતિ કે इन जो પ્રચાર પ્રસાર કરેલા કરીને અહીં પ્રવાસ પણ ક્યાં આયા। તો ભા અસાંખે પહેલા ઈ ચવંદા કે હી જો વણાટ ક્ષેત્ર आहे इन जी અંદર અહીં કુરુ કુરુ કરો તા?
પાંજે ભુજોડી ગામ જો આઉં અહીયાં ગાબુભાઈ વણકર મુંહિંજો નાં आहे। અસાંજો વણાટકામ ક્ષેત્ર में કચ્છ જો ભુજોડી જો ઉન में વણાટકામ ક્ષેત્ર ઘણું ન आहे। અસીં જે જે સાલું બનાयूं था ઉहो ભુજોડી में इहा આખી અલગ ડિઝાઇન બનાयूं था અને અવનવી ડિઝાઇન બનાयूं था। વણાટકામ ક્ષેત્રે મૂંખે ભુજોડી में ઓગણીસો અને બાણું में નેશનલ એવોર્ડ મળ્યો आहे, રાષ્ટ્રીય એવોર્ડ ઓગણીસો ને બાણું में। કચ્છ में વીસ વર્ષ અઢાર વર્ષ પછી મૂંખે એવોર્ડ મળ્યો आहे। અને વણાટકામ में અસાં જે ડિઝાઇન બનાयूं था ई જે અલગ રાજ્ય में અલગ હુએ थी અને અસાંજી ગમે એॾા गिफ्ट ॾियणो हुए त અસાંજી જે વણાટકામ जी साल आहे ई मणे साल અસાંજી गिफ्ट साल मणे गिने था।
વાહ, લાટ અજ त સાલ त आहे जेको पंहिंजो नंढड़े थी नंढड़ो माण्हू अने वॾे थी वॾा पण अज साल के कच्छ जी साल के त मड़े ज वखाणी था। त गाबूभा, ॿियो ऐं असांखे हीअ चवंदा के ऐं जेको कमु करो था वणाट कम जो, ई आथी जो शुरुआत थई आहे के न आंजा वड़वा पण ही ज कमु करंदा हुआ?
હા, એ પાણ વણાટકામ જે જે અસાંજો જે વણાટકામ જો आहे એ અસાંજો इंग्लिश में ફોર ફાધર ચવાજે, વંશ પરંપરાગત ધંધો आहे। અસાંજો જે વણકર આહિનિ એ અસાંજા કોઈ પણ ડિઝાઇન ટ્રેન નથા કને। અસાંજો મુંહિંજો બાપા ई વણાટકામ કંદા હુઆ, મુંહિંજો દાદા બી કંદા હુઆ અને વંશ પરંપરાગત ધંધો आहे અસાંજો। અસાંજો જીઅં કી કારીગર છોકરો કારીગર બને, त અસાંજો છોકરો નંઢો हुए અને इन में सार में लूम में वे रही। એટલે વણાટ જો કમ કॾा ટ્રેનિંગ લાइ न वञिणो खपे અસાં पंहिंजे खे वणाट जो असांजा जे छोकिरा वेंदा अने ई वणाट जो छोकिरो ई असांजी ट्रेनिंग कने। अने असीं जे असीं वणाट जो कमु शुरूआत कई हुई तंहिंमें जे रबारी जे कमु कम्युनिटी अचे थी, आयर कम्युनिटी अची ईंदो, इन जो जे प्लेन कापड़ अची ईंदो, એટલે પ્લેન કાપડ ई असांजे પહેરવાશ તરીકે ઉપયોગ કંદા હુઆ। અસીં જંહિંજી વણાઈંદા હુઆ ન, મુંહિંજા ॾाॾा અને બાપા વણંદા હુઆ, તેની ई પ્લેન કપડ हो, પ્લેન કપડ में थी ई પહેરવાશ બનાઈંદા હુઆ। હાણે पंहिंजा આદરણીય વાસણભાઈ આયરી, ઇનखे કુર્તો વાજે पंहिंजे વાંધણું જો વાજે ई बनाई पहिरींदा हुआ, घणे लोको पहिरींदा हुआ। ई त इन जो कपड़ आहे ई मणे असां बनाईंदा हुआसीं प्लेन में। पोइ थोरो थोरो असांजे जे वियासीं इन में असीं डिज़ाइन जो पण डेवलप कयो, इन यार्न जो उपयोग अलॻि अलॻि कयो। असीं वूल में बनाईंदा हुआसीं, हेवर असीं काला कॉटन में बनायूं था, सिल्क में बनायूं था, वूल में बनायूं था। पोइ अलॻि अलॻि असीं भारत सरकार द्वारा एग्जीबिशन करियूं था अलॻि अलॻि मेट्रो सिटी में, ऐं पण विदेश में बि घणा बधा एग्जीबिशन करे हुई। त असां अवनवी डिज़ाइनूं बनायूं था। हाणे जे समय प्रमाणे जे असांखे खपे थो, जे मांग आहे, इन प्रमाणे नवी नवी डिज़ाइनूं बनायूं था। इन जी असांखे बोरी मांग आहे अने कच्छ साल ई हिकिड़े विश्व में डंको वॼाई।
વાહ, ઈ त ॻाल्हि સચી आहे। खुलाए का जो भारत छॾीने पण अमेरिका वे खपे, लंडन वे खपे, यूरोप के कोई पण पंहिंजी कंट्री हुए, इन जी अंदरि कच्छ जी साल आहे, कच्छ जो भरत आहे, ई ई वखणाजे थो। अने ऐं कच्छ जो जेको भरत आहे ऐं जेको वणाट काम चओ था, त इन जी अंदरि कहिड़ो कहिड़ो अॼु जो जेको ट्रेंड आहे ई कोरो आहे? अॼु जी जे पब्लिक आहे इन में वणाट काम जो आंखे कहिड़ी मांग अचे थी की कहिड़ो खपे थो?
हा, अॼु जी पाण अॼु जे समय जी मांग करियूं त अॼु समय में कॉटन जो कमु, जे कॉटन असीं जे नओं हिकिड़ो आयो कयो आहे काला कॉटन। काला कॉटन जो हिते ज उत्पादन थिए थो। काला कॉटन जेको कपास अचे थो, हिते ज असां काला कॉटन कपास वावियूं था, हिते ज माना स्पिनिंग थिए, हिते ज काटियूं, એટલે इनखे ऑर्गेनिक कॉटन चयो। कोई पण इन में दवा नेचुरल नेचुरल कॉटन पैदा थिए। इन में जो ना आहे काला कॉटन। काला कॉटन जी एतिरी बधी डिमांड आहे और बोरी डिमांड आहे। इन काला कॉटन में थी असीं साड़ी बनायूं था, पोइ पंजाबी ड्रेस मटीरियल बनायूं था, इन जी और बोरी डिमांड आहे। अने ई जे हाथ वणाट जो कमु आहे, इन में नवी नवी सूट ने साड़ी पहिलां न बनाईंदा हुआसीं, हेवर बनायूं था। એટલે हेवर जी डिमांड साड़ी अने पंजाबी ड्रेस अने इन जी काला कॉटन जी बोरी डिमांड आहे।
હા, ઈ લાટ त ई जेको काळा कॉटन आहे ऐं पंड उनखे वाव्यो था, बनायो था अने पोइ इन मंझानु ई साड़ी बने, त ई जे सामान्य जेको साड़ियूं हुए थी अने ही जेको આજે હથ વણાટ जो साड़ियूं हुए थी, त अन ॿ वच कीमत में गच बधो फेर अचे थो के कोरो?
ना, ही त पोइ इन में लेरो ही कॉटन जे पहिलो ऑर्गेनिक कॉटन हुए, पोइ असांजो माना हथ थी कमु बने। असांजो पंज मीटर जो सलवार सूट हुए, अढी मीटर जो दुपट्टो हुए, साढ़ा सत मीटर हुए, એટલે असीं माना हथ थी बनायूं था। हिकिड़ो हिकिड़ो ताणो अने वाणो हथ थी डिज़ाइन बनायूं था। कोई पण अॼु जे वणाट काम क्षेत्र में कच्छ में घणे गामड़े बने थो, भुजोड़ी सिवाय बीजा घणे गामड़े बने थो। और हिकिड़ो नाग ना ॿिया रीन मजा घणे गामड़े में भुजोड़ी सिवाय पण वणाट काम थिए थो, पण इन जो મતલબ ई કે ई વણાટ કામ માને અસીં હથથી બનાयूं था, હથથી બનાयूं એટલે અસાંખે ई વસ્તુ જે માર્કેટ મિલી त आउं हिकिड़ो भाव चां એટલે સ્ટાર્ટિંગ જે સૂટ જો કે સાડી જો ચાર હજાર રૂપિયા સ્ટાર્ટ थी, પાંત્રીસો ચાર હજાર थी, એનાથી અપ વઞે।
બરોબર, એટલે એ હથથી મળે જ વસ્તુ ઉગાયથી કરી અને છેલ્લે સાડી અહીં માર્કેટ में રખો ત્યાં સુધી हिकिड़ी સાડી કે हिकिड़े सूट जो અંદાજિત ખર્ચો ચાર હજાર जी આજુબાજુ થઈએ અને એન जी અંદર કોઈ પણ જાત જો ભણાટથી કરીને છેલ્લે ભણીને બહાર ન કરે ત્યાં સુધી કોઈ કેમિકલ યુઝ નતો થયો, બરોબર ને?
હા હા, એ જો મતલબ એ કોઈ પણ કેમિકલ યુઝ નતો થઈએ અને એન में વણાટ કામ ને સાડી में અસીં પાછું કચ્છી વર્ક પણ કરાयूं था, એન में આબલા વર્ક પણ કરાयूं था। એટલે हिकिड़े साड़ी वे साल वे तॾहिं में असीं केतिरा ॼणा थियूं, हिकिड़ी साल बनाए रहे, पोइ नीचा जे फूमन में जाल चवाजे साल में साड़ी में ई हिकिड़ो वणाट जो कमु करियूं, नीचा वारा जाल असांजा बहन वे बुज़ुर्ग बहन वे કે છોકરી વે ई वजे, पोइ असां आबला भरे जो मथे कमु करियूं એટલે त्रे, पोइ असीं धोलाई प्रेस करियूं। એટલે हिकिड़ो साल बनायूं કે સાડી બનાयूं કે सूट बनायूं, असां हिन में चार ॼणे जो कमु थिए अने पोइ असांखे विकायूं। એટલે हिकिड़ी साल के सूट वॻाजे इन में पंज ॼणे खे रोज़ी रोज़ी रोटी मिले।
હા, ઈ ગાલ સચી. અને ભા અહીં હી જેકો સાડી કે સાલ ભનાયો તા ઈ આંખે કેતરો સમય ગાળો હકડી સાડી ભંધે કેતરા ॾींहुं લગે?
હા, એ સાલ પાણ પણ जी ॻाल्हि करियूं त साल प्लेन साल वे त हिकिड़ी ॾींहुं में ॿ थी टे बणी वञे, જરાક થોડી ડિઝાઇન વે त हिकिड़ी में हिकिड़ो ॾींहुं बणे अने ॿोरी वॾी सारी डिज़ाइन वे त हिकिड़ी ॿ ॾींहं में हिकिड़ी साल बणे। साड़ी आहे सूट आहे, साड़ी मथे घणी डिज़ाइन वे त साड़ी हूँ ॿ ॾींहुं थी टे ॾींहुं लॻे हिकिड़ी साड़ी जो, જરાક વધુ ડિઝાઇન વે त ચાર ॾींहं में हिकिड़ी साड़ी बणे। सूट पण हिकिड़ो ॾींहुं ॾेढ ॾींहुं सूट में पण लॻे थो, साढ़ा सात मीटर सूट जो वे, એટલે જેમ પ્રમાણે ડિઝાઇન વે, ડિઝાઇન વધે વઞે त ॾींहुं વધે વઞે।
બરોબર બરોબર. એટલે આજ એટલો આય કે આજ બાઈ માડું કે છોકરીયું જેકો દુકાન में વઞી અને ભાવ તાલ કરાઈ કે મોંઘો આય ને સસ્તો આય, त આંજી એન ગાલ બોલ પુઠિયા હાણે પાંજે શ્રોતાજને કે બાઈ કે જરૂર ખબર પવંદી કે ભાઈ हिकिड़ी સાડી કે हिकिड़ो सूट બનાए પુઠિયા ચાર ચાર જણા હકડેથી ડેઢ ॾીંहुં ॿ ॾींहुं टे ॾींहुं સુધી લગે તા તॾહિં પાણ કે ભણાઈ સઘો था ने हिकिड़ो ने ॿियो કે ગને પુઠિયા દરજી પણ પાણ ચાર ॾींहुં गिने थो। એટલે ટૂંક में ही સાડી કે સૂટ અહીં ગણીને પહેર્યો તા એન પુઠિયા કેતરા મળે માણહુ जा કેતરા મળે ॾींहुં લગે તા ई पाण अॼु આજે हिन ॻाल्हि ॿोल तानू ख़बर पई। અને ॿियो भा आंखे ई पुछंदी आ કે અહીં જેકો સતરો થી આયડો દેશે में पंहिंजे ભારત સરકાર વતી અહીં પ્રવાસ ક્યાં આયા ને ઓડા જેકો જેકો पंहिंजे એક્ઝિબિશન ગોઠવા જે તા त ઓડા આકે કહિડો અનુભવ थिए थो?
હા, એ અસાંજો મિનિસ્ટર ઓફ ટેક્સટાઇલ आहे ભારત સરકાર વસ્ત્ર મંત્રાલય દ્વારા અસાંખે જે નેશનલ એવોર્ડ કારીગર હોય, રાષ્ટ્રીય પુરસ્કાર જે કારીગર હોય તા ઇની કે જ બહાર વિદેશ એક્ઝિબિશન કરવા મિલે થો। અસીં ઘણા બધા દેશ में ફર્યા આહિयूं त इन में અસાંજો કચ્છ જો સાલ કે સાડી સૂટ એનો ઉતે બહુ ડિમાન્ડ आहे અને ई અસાંજો ઓર્ડર જો જ્યારે મિલે થો ત્યારે અસાં વણાટ જો કમ હથ સે બને એટલે કે લિમિટેડ કમ थी। જે પાણ खे ચઓ કંટેનર को ચए કંટેનર ખપે થો માલ, કંટેનર માલ ન મિલે। જે અસાંखे પ્રમાણસર જે ખપતો એ મિલે.
બરોબર બરોબર. એટલે અહીં જેકો વિદેશ में વઞો त અહીં हिकिड़े સાથે હોલસેલ જો માલ ખણીને નની ન શકો અहिड़ो?
ના ના, હોલસેલ જો માલ ન વઞે, હુતે અસાંજો લિમિટેડ જો જે એરપોર્ટ એર में જે ફ્લાઇટ में જે વીસ કિલા વજન વે ई ज ભલે ને અસાંજો ॾह पंद्रहं કિલા જેકી નંઢી લૂમ વે અને એન કે અસાંખે હુતે અસાંજે લૂમ જો હુતે ડેમોન્સ્ટ્રેશન પણ કरणું ખપે અને ભેગું ચાલુ હોય, એટલે અસાંખે હોલસેલ ન હોય, ખાલી ઓર્ડર બુક थिए, સેમ્પલ હોય અને લૂમ વે, એન એન પ્રમાણે હોય.
અન પ્રમાણે આ કેડા વને જોવે.
હા, એન પ્રમાણે હોય.
અને हिकिड़े વરસ जी अंदर ऐं કેટલા ડેઝ ફરી जी છૂટ મળે?
ના, અहिड़ो न आहे, અસાંખે હેવર પહેલાં અલગ हो, હેવર पंज वर्ष हिकु हिकिड़ो पंज वर्ष थिए तॾहिं અસાંખે વારો અચે थो, पंज वर्ष पुठियां हिकिड़ो हिकु मिले ॿाहिरि वञण लाइ करे।
અચ્છા, અને ઓॾા વઞીને આ કે पंहिंजो जी કચ્છ जी जेको વણાટ કલા आहे उनजो પ્રદર્શન કરે જોવે.
હા હા, મણે કારીગર વણાટ जा क्षेत्र जा कारीगर हुए, खत्री ब्लॉक प्रिंट वारा हुए, बांधणी वारा हुए, भरत वारा, ई मिणी के मणे मिणी मणे फैल जे नेशनल अवार्ड विनर खपे इन में।
અમે નેશનલ એવોર્ડ વિનર કે पंहिंजी કચ્છ जी जेको पण जे हण वણાट કલા आहे इनखे आके वॾा પ્રેઝન્ટેશન કરણ લાइ મળે તો બરોબર.
હા હા, એॾા પ્રેઝન્ટેશન કલા મિલે.
તો હાણે ભા આકે આઉં ई પુછંદી આહિયાં કે અહીં હિટલો મળે અॻિયાं વધિયા આહિયો, તો અॼु पंहिंजी जेको भेनरूं जेके રોજગારી નથી મળે त उन लाइ करीने अॼु पंहिंजे આકાશવાણી जे हन ભુજ કેન્દ્ર તાનું ऐं कोरो સંદેશ ॾींदा?
હા, ને हिकिड़ी ॻाल्हि मूंखे और यादि आई કે હેવર જે आहे न मणे ऑनलाइन जो धंधो हले थो, ऑनलाइन એટલે અસાંજા મારી મિસિસ ई મળે રહ્યા જે અસાં વણકર બહુ ખુશી जी ॻाल्हि आहे। પહેલાં માર્કેટિંગ हुई, અસાં વણકરથી વણાઈંદા હુઆસીં, પણ હાણે त उहो जे डायरेक्ट जे लूम ते कारीगर वणे थो, लूम ते जे पिंड कारीगर वणे थो, ई असां डायरेक्ट ज इनखे मार्केटिंग मिले वेंदी। डायरेक्ट ऑनलाइन जो बिज़नेस अहिड़ो आहे, पिंड वणकर घरे वणे अने ई फोटा चढ़ाए थो उन में ते अने डायरेक्ट ई ऑनलाइन से हिते डोमेस्टिक मार्केट में अने विदेशी मार्केट में पोइ डायरेक्ट ऑनलाइन में थो। બહુ સરસ છે. और पंहिंजे सरकार आहे, मोदी साहिब सरकार, ई ऑनलाइन सिस्टम करे वधा, पेमेंट में पण गूगल पे करे, એટલે બહુ સારી સુવિધા आहे। એટલે કચ્છ जा कारीगर ई गमे वे वणाट काम क्षेत्र जा वे, पण ऑनलाइन जो धंधो मणे ख़ासो करी तई।
સરસ. અને અહીં ભેણને કે આજે વર્કશોપ में સખાયો પણ તા?
હા, એટલે અસાંજો ई पण असीं पण सेखायूं था, અસાંજો જે અચે કુટુંબ जा वे त पर છતાં हिकिड़ी વિશેષ हिकिड़ी યોજના आहे ભારત સરકાર जी, વસ્ત્ર મંત્રાલય पंहिंजी अमदावाद में सेंट्रल ऑफिस आहे, अमदावाद में Weaver Service Centre, Ministry of Textile इन जी ऑफिस आहे। त इहे लोको वीस ॼणे खे सेखाईं, हिकिड़ो ॼणो मास्टर वे, इन में इहे लोको जे मास्टर सेखारींदो इनखे पण ई पगार ॾींदा अने जे सेखारींदो आहे ट्रेनर हुए ई पण सेखारींदा। અસાંજો ई ट्रेनिंग सेंटर અસાંજે ભુજોડી में चालू हुयूं, पोइ हेॾा ॿिया गामड़े में, इन गामड़े घणे घणे कच्छ में घणे ठिकाणे ट्रेनिंगूं चालू वेंदियूं, छोकिरे खे सेखारींदा।
વાહ, લાટ સરસ. ગાબુભા અॼु અહીં हेॾा આયા અસાંજે આકાશવાણી જે સ્ટુડિયો में અને ઘચમણી ભેણે કે હાણે આજો નંબર અસીં ॾेई ॾींदासूं કે આગે અચે એટલે લાટ મજા જે કચ્છ जी पंहिंजो जे વણાટ કલા आहे इनखे गने અને पंहिंजो કચ્છ સિવાય ગુજરાત, ભારત અને વિદેશ में इनजो પ્રચાર કરીએ. અને આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તે અॼु અહીં પધાર્યા અને વણાટ ક્ષેત્ર વિશે જहिड़ी લાટ લાટ માહિતી ॾिना અન બદલ આઉં આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું આંજો ગચ ગચ આભાર વ્યક્ત કરિયાં थी.
ही પ્રસારણી આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે ને ગાલ કરીંધલવા કૃપા ભેણ નાકર.